ધ્રાંગધ્રા શહેરમાં ડબલ ઋતુને લઈને ઇન્ફેક્શનના કેસોમાં વધારો, હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ. ધ્રાંગધ્રા વિસ્તારમાં એક અઠવાડિયાથી વરસાદને લઈને ડબલ ઋતુના કારણે વાયરલ ઇન્ફેક્શનના દર્દી વધતા દવાખાનાઓ ઉભરાયા લાગ્યા હતા. ત્યારે માંદગીને લઈને લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં રોજના 200 દર્દીઓથી વધુ ઓપીડી નોંધાયેલ છે. સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા તાલુકા તેમજ શહેરી વિસ્તારમાં વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો થઈ રહ્યો છે. ત્યારે ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલમાં દરરોજના 200થી વધુ ઓપીડીના કેસો આવી રહ્યા છે. ત્યારે છેલ્લા કેટલાક દિવસોથી હવામાનમાં થઈ રહેલા બદલાવના કારણે ઠંડી અને ગરમી, ચોમાસા જેવી ડબલ ઋતુને લઈને વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેને કારણે શરદી, ઉધરસ, તાવ જેવી બીમારીઓના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે આવા વાતાવરણના કારણે વાયરલ ઇન્ફેક્શનના કેસોમાં વધારો જોવા મળી રહ્યો છે. ધ્રાંગધ્રાની સરકારી હોસ્પિટલ સહિત ખાનગી હોસ્પિટલોમાં પણ ઘણા કેસો આવતા હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં સૌથી વધારે મોટાભાગના શરદી, ઉધરસ અને તાવના કેસો આવતા હોવાથી લોકો પરેશાન થઈ ગયા છે. ત્યારે તાલુકા હેલ્થ ઓફિસર ડૉક્ટર હીરામણીએ જણાવ્યું હતું કે થોડા દિવસોથી તાવ, શરદી અને ખાંસીના દર્દી વધ્યા છે. દવાનું વેચાણ વધ્યું છે. સામાન્ય દવા લઈને કાબૂમાં આવી જાય છે, કોઈ ડરવાની જરૂર નથી તેમ જણાવ્યું છે.